હેલો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી દેશી ફેમિલી ચેનલમાં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે આપણા ઘરે તમને ઝાડ ને એવું બધું બતાવું છું મિત્રો, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે આપણી વાડી મિત્રો. આ મારી બા છે, જો ઠામડા ઉટકે છે, તમે જોઈ શકો છો મિત્રો. ને આ છે આપણું ઘર, તમે જોઈ શકો છો મિત્રો.
હું લાવો તમે.
આ છે ભાણે દાદા, જુઓ રાયડું પાડે, જુઓ. તો જોઈ શકો છો આ લોકો ઠામડા ઉટકે છે, આડાઅવળું કામ કરે છે. આ લોકો દાડીએ જવા નીકળી ગયા છે. જુઓ તમે, ઠેલીઓ કરી તૈયાર અને નીકળી ગયા છે. જુઓ જાય છે. આ છે મારા બાપા, જુઓ દૂધ ભરે છે. જુઓ જો આ અમારે લાભબેન આવી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. જુઓ દાંતણ કરીને. આ છે આપણું નાળિયેરી, તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે આપણે બીજી નાળિયેરી, જો ત્યાં પણ નાળિયેર આવી ગયા છે. અને અહીંયાથી આપણે જવાનું છે પાછળ છે અમુક રીંગણા ને એવું બધું છે ત્યાં મિત્રો, તમે જોઈ શકો છો. આ છે આપણી પાડી, જો તમને દેખાય આ આપણી પાડી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ નાળિયેર બહુ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. જો તો આ છે આપણી પાડી ભાઈ, જો તમે જોઈ શકો છો ને મિત્રો. અને આ છે આપણે રીંગણી, અને આમાં જે રીંગણા નાના નાના આવ્યા છે, જો તમે જોઈ શકો છો, અમુક નાના નાના રીંગણા આવી ગયા છે મિત્રો. અને આ ખારેક હતી, પણ ખારેકમાં કાંઈ જામ્યું નહીં, બહુ પાકી નહીં. તમે જોઈ શકો છો મિત્રો, આમાં નાના નાના રીંગણા થોડાક થોડાક આવવાનું ચાલુ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો આ બીજું રીંગણું તમને બતાવ્યું. અને અહીંયા નાના નાના જો નાના નાના છે અત્યારે, એક અહીંયા આવી ગયું છે નાનું એવું, જો હે ને, આવું નાના નાના રીંગણા છે મિત્રો આપણી વાડીએ. અને તમને બતાવું, આ એક અત્યારે કેળની લૂમ પાકવા આવી ગઈ છે થોડીક, હમણાં પાકી જાય એટલે પછી આપણે એને ખાવાની છે. અને જે મિત્રોને ખાવા હોય તો આવી જજો મિત્રો. આપણું ગામ દુધાળા છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે આ એક આપણે બીજી એક કેળ અત્યારે મોગરો કાઢ્યો છે, એટલે આ વિયાણી કહેવાય. તમે જોઈ શકો છો આ રીતનું આપણે કેળની લૂમ આવે ને એટલે આ રીતનો આવો મોગરા જેવું નીકળે અને વિયાણી કહેવાય. કેળ વીણી ગઈ છે એટલે આની એક લૂમ આવી જાય મિત્રો. આ છે આપણે કપાસમાં જો તમે દૂધીનો વેલો, અને આ અમારે ગુડીબેન આમથી હાલ્યા આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. જો એના મમ્મી પણ દાડીએ વૈયા. તો આ હતો આજનો બ્લોગ. આશા છે કે અમારો આ બ્લોગ તમને ગમ્યો હશે, અને જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ધન્યવાદ, thank you. તો અત્યારે અહીંનો બ્લોગ આપણે બંધ કરીએ. મારી બાજુ વાહિંદુ કરવા નીકળી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. હજી એટલી ઉંમર છે પણ બહુ કામ કરે છે.